અલ્યા રાકેશભાઈ, હું તો ભૂડું એમ કે આપણા ગોમડામાં પાછો આવતો રહ્યો. આ શહેરમાં તો એમ કે ભૂડું મને ગતું ફાયું જ નહીં. આ બે દાડા હું શહેરમાં રહ્યો ને નેટ નેટ મને 2 વરસ લાગ્યા બોલો, 2 દાડા કાઢતા કાઢતો. તમે જુઓ ને રાકેશભાઈ, હે ગટરો ગધોય છે, હે ગટરો ગધોય છે ને બાપના આ બધું ખોટું કહેતો હોય તો હરુપાને ત્યાગને તાવ ના આવતો હોય ને હરુપાનો તાવ આવે, હરુપાનો બોલો.
તને ગોમડે નહીં ફાવે.
ચમલ્યા ભૂડું અમને ગોમડા ના ફાવે. પેલા અમને એમ કે ગોમડે જ રહેતા કે થોડા કોઈ શહેરમાં હીરા કહતા કેવી વાત કરે કે તને ગોમડે નહીં ફાવે. બધુંય ફાવે ભૂડું, અમને ગોમડે જબર ફાવે. પૂછો અમારે હવે શહેરમાં જવું નથી ને, તમારે મેલવા છે પણ અમારે નથી જવું. પૂછું હું શું કોઈ વાત મેલો તમે હવે. ઓલા કોથળા તમાકુના તમારી મગાયા હતા, ઓમ લાયા કે નહીં લાયા હજી ઉધા ભૂડું?
નથી લાયા.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ હાશી કરીને હવે શું ગોડાયા કરો છો? આ મેં તમને ઓલું સટલિયું લઈ અને કોથળા લેવા તો મેલ્યા હતા. મન લાગે ભાઈ લીટર ડીઝલ હતું એ કોઈ ની ફરી ફરીને બાળી જશે, કોણ એ કોઈ ના રાખે તો મન પાયા રહીને ભિખારી કરશે બોલો. અલ્યા ભૂડું કોથળા તમે ચમ ના લાયા? હું એમ કહું છું, આ તમે કોઈ કોથળા નહીં લાયા તો માર બાન તો ચમ ભરીને જા તમાકુ? હું એમ કહું છું ભૂડું ચમ ના લાયા તમે કોથળા લે?
ચડી જાય છે મારું માથું.
ઓ એટલે તમે કોથળા લઈને આવો તો તમારું માથું ચડી જાય છે એમ ને? અલ્યા ભૂડું રાકેશભાઈ તમાર તો માથું ચડી જાય છે, મારે તો મારો આખો જીવ અધેર ચડી જાય છે. પૂછું આ બાર તમે ખાલી જુઓ, બાર આવીને જુઓ, મોય શું કર્મન કર્મ રૂમમાં રૂમમાં પડ્યા રહો છો. આ બાર તમે આવીને જુઓ કેવા વાદળા કર્યા છે. જો કદાચ થઈને ઉપર વાળો આવ્યો અને તમાકુ પલાડી તો પછી ઉનાવા મારા કાકાનો અઢીવટો લઈને જા ભૂડું, એમ કહું છું. તમાકુ રહેલી તો પછી ઉનાવા લઈને જાય શું આપણી ભૂડું?
દુખવા લાગે મારું માથું.
હા એ તો માથું દુખશે. હવે કોમ કરવાનું આવ્યું છે ને એટલે રાકેશભાઈ તમારે માથું દુખશે. પૈસા ગણવાથી પૈસા આમ થૂકે શું પૈસા ગણવાથી આવું શું બુડું હાવ કે આવું કરો છો? એક વખત દડો ખાઈ તમે ભાગ પૂરો કરાવો પછી પૈસા એમ કે મારે તમારે ભેગો એમ કે ભાગ છે રાખવો જ નહીં પૂછું. અને હું શું કહું રાકેશભાઈ, આ કાલ હોજે હું તમારા ઘરે આવ્યો હતો, આ ભાભી બેઠા બેઠા ચા મેલતા હતા, મન કે બેહો કે ચા પીનજો. મેં કીધું રાકેશભાઈ ચોઈ ગયા? અત્યારે કે ખબર નહીં મને, કાલ ચોઈ ગયેલા હતા ભૂડું તમે એમ કહું છું.
એ મન ગતિ જોતો હું.
ઓ શું વાત કરો રાકેશભાઈ, એટલે ગોમેત્ર કરો છો એટલે મહેમાન ગતિ જાતા એમ ને તમે? બરોબર બરોબર. તો અમારી દશા જુઓ છો ને, દશા જુઓ, કશો વાંધો નહીં એમ ખબર છે. તો બેટા મારો કે હેરાન થાતો, મારે તો ગોમેત્ર કરવા છે ને આપણે તો એમ કે મહેમાન ગતિ બધે ફરવું છે. પણ હું શું કહું રાકેશભાઈ, આ ભાભી તો બુડું એમ કે ઘરે હતો, તમે કે નારી મહેમાન ગતિ જાતા?
ભાઈ બંધ હારે ઓટો.
ઓહો, શું વાત કરો રાકેશભાઈ, એટલે ભાઈબંધ હારે ઓટો જાતા એમ ને? એનો તો કશો વાંધો નહીં રાકેશભાઈ, પણ આ તમે ભાઈબંધ હારે ઓટો જ્યાં હોય તો એમ કે એ હોમલે તમને ગોટોય ખવડાયો છે કે ઓમ કોઈ ભાલ્યું તું કે પછી એમ ને એમ?
એ ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો.
શું વાત કરો રાકેશભાઈ, એટલે એના જેવો ફોટો કેના જેવો ફોટો? ઓહો, શું વાત કરો રાકેશભાઈ, એટલે તમાકુનો ફોટો મને લાગી જાય વેટાઈ રહ્યો તો એમ ને? કહેતા છે તમાકુ તો ઊભી શી છે, જે જુઓ ને નજરમ ને નજરમ ભમે તો શું કરવાનું હવે? તમે તો અમે તમાકુથી હવે કંટાળ્યા છો, કોઈ દાડો વાવશો નહીં. પણ હું શું કહું તમને, હવે વાવતા નહીં હો કોઈ દાડો. તમે અમે પીલા ભાજી કહેતા નહીં કે ઓકાય થઈ કહેતા નહીં, ખોટા કોમ ને મારી કેડે ને મકોડા હાલી જાતી ભૂડું પીલા ભાજી ભાજીને તો હવે કોઈ દાડો તમે તમાકુ ના વાવતા, બીજું કોઈ નહીં. હા, બીજું વાવજો, બાજરિયું ને ફાજરિયું એવું વાવજો તમે, તાર રૈડા ને રાજ કરો ને એવું વાવજો. કોઈ દાડો બાપ ના બધું ખોટું કહેતો હોય તો તમાકુ વાવ તો મન ના હાથ આવતા. શું કીધું પાછું તમને?
કશો દો નહીં હારું, કશો દો નહીં.
હવે કશો વાંધો નહીં તો રાકેશભાઈ મને ખબર છે ભૂડું, પણ હું શું કુમાર ભાઈ, આટલો ફેરો ખાલી પ્રેમથી પ્રેમથી તમે મારા ભેગા રહી અને આટલો એમ કે ઓલા શેઠિયાનો ભાગ પૂરો કરાવો અને ઓલા મારા ઓળશા ચેવાથી બાપના આ બધું ખોટું કહેતો હોય તો એકી ઝાટકે પોડો વાઢી નાખશે. આપણે ઓલા તડબૂચને વાઢીને તડબૂચ એમ આપણે પોડો તરતા હશે, ભોય કૂજું પડ્યો હશે, પગ પડ્યા પડ્યા તરપડતો હશે. ઓલો શેઠિયો છે ને આપણો એ ખતરનાક છે, બરોબર? તમને હજી ખબર નહીં શેઠિયાની, કેમ કે તમે એમ કે લગાતાર ક્ષેત્રમાં નહીં આવતા ને ઓટો મારવા, તેમાં તમને ખબર નહીં. મને તો ખબર છે બુડું, એ મોણા હાવ એક નંબરનો હરામી છે પૂછું. આ ઓયના ભેગો કોઈ દાડો ભાગ બધવરાય નહીં. મેં તમને ના નથી પાડી કે રાકેશભાઈ ઓયના આપણે ઓયના ક્ષેત્રમાં તમાકુ નથી વાવી. તમે કહો ના લ્યા કોના ભાઈ ઓયને તો આ મોણા તો જો એમ છે એમ કે એક નંબર વીઆઈપી ના પેટનો છે, પણ ચેડે જાતે ચિયા પેટનો નેકલ્યો એ ખબર ના પડી. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો આ ડુપ્લિકેટના પેટનો નેકલ્યો. અરે બોલો, ઓને તો બધું વિશ્વાસ ના થાય કોઈ દાડો. એટલે હમણે કેવું શું ખબર છે રાકેશભાઈ, એને હવે સોણ ભરવાનું હોય તો ભાઈ મેં ભાગ બોજ્યો છે, બરોબર? આપણી બે ભાગ એને બોજ્યો છે, તો ભાઈ હું શું લેવા સોણ ઉપાડું? એને જે ભાગ્યો રાખેલો હોય સોણ ઉપાડવા માટે એ ઉપાડે. મન કિલા બે દોડીએ નાખદી પર. મેં કીધું ભાઈ હું શું લેવા નાખું, હું થોડો કોઈ તબેલામાં રેલો છું, હું તો મારા ખેતરમાં વાવા રેલો છું, હું ભાગ બોજેલો છે એને કોઈ હું તબેલામાં તો રેલો છું નહીં, કોઈ દોડી ઉપાડી એમ કે સોણનું નાખું પરું, મારે થોડીક છે કોઈ એમ તો કોઈ નથી, એમની વાત કરો છો તે. મારો ઓળશો મન તો કેવો બોલ્યો તમે જુઓ તો કે તમને તો ખેતરે વાવા ના લવરાય ખોટા કોમના આવા નવા શીખ ચોથા કે રખડેલા કે આવતા રહેશે. પછી મારું તો મગજ ગયું તું, પણ રાકેશ ભાઈ આ તો શું કે ખાલી કેમ કે સંબંધ ના બગડે એ કારણે મેં કોઈ કીધું ને બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો એકી થાપ ભેગાના દોત પાડી નાખો ને આખી જિંદગી નહીં રહ્યો કે ગોઠિયા ખાતો થઈ જત. પણ હું શું કે હાથોનો તમને ખબર છે હું એ હાથોનો છૂટો જ જોઈએ, એમ ભમાયા ટાળું એ ના મેલો તો, પણ કીધું નહીં ભમાવો, કોણ ભમાવશું ને તો રાકેશભાઈ મન ભમાવશે. એટલે ભૂડું એમ કે સંબંધ ના બગડવરાય કે કેમ કે તમે એમ કે પેલા ભાગ બધાવરાયો એટલે મારે ખોટો સંબંધ તમારો બગડવરાય નહીં, એટલા માટે એને ભમાયો નહીં. જો હલા ફેરી મને ભેગો છે ને જો મન કોઈ કીધું છે ને તો બાપના આમ બધું ખોટું કહેતો હોય તો અલાર એમ કે એની સાયકલની સીટ જેવું હીરો મેં મોઢું કરે છે ને, અલાર ટાયર ના પેલો ઓલી નહીં ટીકડી આવતી એના જેવું મોઢું કઈ મેલ જેવું ડાબડી મોઢો હતી, મારો જીવ લેજો બોલો હીરો.
હો ગોમમાં કાઢી મારી આબરૂ.
એટલે પણ ભૂડું રાકેશભાઈ તમારી આબરૂ મેં ચોય કાઢી નહીં ગોમમાં પૂછું, તમારી આબરૂ કાઢો જ ખરી. એન માર્યો હોત ને મેં તો 100% તમારી આબરૂ જોત. બધાય વાતો કરો કે રાકેશભાઈએ ઓન ભાગ ઓને બધવરાયો અને ઓની પેલાને છોડ્યું. આ ના ભાગ બધવરાયો હોત તો પેલો બિચારો એમ કે માર નાખો તો, પણ મેં માર્યો જ નહીં કે ભૂડું વગર મારે કેવી રીતના તમારી આબરૂ જાય? તમે સમજતા નહીં વાતને. કદાચ થઈને શું મેં એમ કે બે ચાર ઝાપડી હોત ને અને ગોઠિયા ખાતો મેં કર્યો હોત ને તો ગોમવાળા તમને કોત કે લા રાકેશભાઈ આવા માણસનો સંગ ના કરાવરાય ને આવા માણસને કોઈ દાડો ભાગ ના બધવરાય, બરોબર? પણ મેં ગોઠિયા ખાતો કર્યો જ નહીં તો હાલ એમ કે જબર કૂચું ગુંજીના ઓલા રાજગરાના બાજગરાના બાજરીના હુકા હુકા રોટલા ખાય છે બોલો. મારા ઓળસાને દોતે કેવા છે ઓલા બરસી જેવા બોલો. ભૈડ ભૈડ મારા ઓળસો વટણા એવા ખાય પાછો ને ઘોડો વટણા ખાતો એમ માણસો લોઢાના સણા ખાય એ બોલો.
દેખા દેખી કરવા વાળા જોઈને બહુ દાજે.
ઓ આ તો નૈના બેન આયો. હું શું કહું નૈના બેન, આ રાતે ચી એમ કે ઊભી ઠેરાય હતી આછી રાત ભૂંગળો વગાડ્યા છે. અમે તો આશી રાત ગતું નૈના બેન ઊંઝા જ નહીં બોલો. એમ કે ઘડી કોમથી ઓમાં આવતો ને ઘડી કોમથી ઓમાં આવતો. આ ભૂંગળો વાળા ગતું ઊંઘવા જી તારું ઊંઘ કે કોણ વગાડતું તું આ ભૂંગળો આવો?
કી ભેમના શેતર ભોંગડા વાજ્યા ભમરા રેલા રે.
ઓ એટલે ભેમના ક્ષેત્રમાં ભૂંગળો વગાડતા હતા એમ ને? તો ભેમજી બાદ વળી વગાડતા હશે કે બીજા ક્યાં એ ક્ષેત્રો વગાડે? પણ ભેમજી બાપ બિચારા વગાડે જ કે આશી રાત મારા હારા ભૂંડ એમ કે કતું ચેડે જ નહીં મેલતા બોલો. મારે નેથડા ઓલા ઘઉં વાયેલા હતા ને એમાં તમે જુઓ તો ખાડે ખાડા કઈ નાખ્યા છે. હવે ખાડા તો હું ટ્રેક્ટર લઈને મુરવડાવશું ને તાર તો મેળો જશે એવડા એવડા કેડે હોમાં ખાડા ગાલ્યા છે બોલો. મારા ઓળશે કેટલા ખાડા ગાલ્યા, ઘઉંની તો પથારી ફેરવી નાખી છે તમે જુઓ તો રમણ ભમણે રહોડિયા ભેર કઈ નાખ્યું છે. હવે ટ્રેક્ટર લાવશે ને તાર તો મેળ જ આવશે. પણ હું શું કહું છું, આ ભેમજી બાસી આમ ભૂંડાનું ભૂંગળો વગાડતા હતા પછી એમ કહું કોઈ શોખ ના વગાડતા હતા એમ કહું છું.
એ શું કરું ભત્રીજો પૈણે ભમરા રેલા રેલ.
શું વાત કરો છો? એટલે ભેમજીબાનો ભત્રીજો પરણ્યા છે એમ ને? તેમાં તાર ભેમજીબા હરખમાં આવીને આશીર્વાદ ભૂંગળા વગાડ્યા છે. કોણ મેં મગીજ મારું છે ભેમજીબા કોઈ દાડો આવી હલકાઈ તો ના કરે, પણ ચમ આટલો બધું એમ કે પાવરમાં આવી ગયા છે તેમાં તારા તો આશીર્વાદ ભૂંગળો વગાડ્યા છે. કોણ રાત જગો હશે રાતે તેમાં તો વગાડતા હશે બરોબર. જોનજી મન લાગે તાર કોણ ભેમજીબાના ભત્રીજાની તો વગાડી કે બિચારા વગાડી, ચમ ના વગાડે ભૂંગળો કોઈ પછી જોન જાતી વગાડી કે.
કી ચમ કાકા માર મૈડમાં હેડો ભમરા રેલા રે.
હવે પણ નૈના બેન એમાં કેવું છે ખબર છે, આ ભેમજી બાસી ને એક નંબરના હલકાથી પાછા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો ઈ અમે ઠાઈડમાં હેડી માઈડમાં હેડી, કેમ કે પોતે એમ કે ભત્રીજો પરણતો હોય પોતાનો તો પછી લે ઠાઈડમાં માઈડમાં ના હેડી તમે એમ કહો. એને કેવું છે ખબર છે, એ પૂરા એમ કે હલકઈના ભરેલા છે, એક નંબર હલકઈના પેટના છે. બાપને આમ બધું ખોટું કહેતો હોય તો ખાલી 5 રૂપિયા હાથમાં આવે ને 5 રૂપિયા તો કે આમ મૂછું મળતા હોય પાછા મોજ શું લ્યા વળી કે પૈસા વાળો આવી તો હલકાઈ કરે બોલો ને પાછા 10 રૂપિયા હાથમાં આવે ને તો વેચ વેચ ભર્યા તો હધે રેડી પાછા. હવે આવી હલકાઈ કરવાની જોઈ આવે તો શું કેવું તમારું એમ કહો.